ભેસ્થાન પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓની વારે આવ્યું ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે

જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનો વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે જિંદગી જીવદયા અભિયાન દ્વારા 2000 થી વધુ કુંડાનો વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યો છે તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઇમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન પાટીલની સાથે આજ રોજ જસ્તાન પોલીસ દ્વારા જિંદગી જીવદયા અભિયાન દ્વારા ત્રણસો કુંડાનું વિતરણ કરવામાં આવે જેમાં મૂંગા પશુઓ અને પક્ષીઓને ઉનાળામાં પાણી મળી રહે એના માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને નમ્ર આપ્યું છે કે આ કુંડાનો સારી રીતે ઉપયોગ કરે અને બીજાના વધારે ખરીદે પણ આ મૂંગા મૂંગા પશુ અને પ્રાણીઓને પાણી મળે એ વ્યવસ્થા કરે